નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકામાં મોહરમ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં મોહરમ નિમિત્તે ધોળકા શહેર તાજિયા કમિટી દ્વારા યૌમે આસુરા નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં વિવિધ વિસ્તારોમાં પંદર બે મૂન અને કલાત્મક તાજિયા જોડાયા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ જુલુસમાં અલમ મુબારક, માતમી દસ્તા, નિયાજ સાથે શણગારેલ ટ્રકો સામેલ થઈ. આ તાજિયા જુલુસ ગુરુ રોડ, મોચી બજાર, કાચી બજાર થઈ ટાવર બજાર પહોંચ્યું હતું, જ્યાં માતમી દસ્તાઓ દ્વારા માતમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા તાજિયા જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આગેવાનોએ હજરત ઇમામે હુસેન અને તેમના બોતેર સાથીઓ શહીદોને શ્રદ્ધાંજલિ સ્મરણ કરી હતી. ત્યાંથી જૂનું તેના આધારિત રૂટ ઉપર ફરી કોમી એકતા અને ભાઈચારો માહોલમાં શાંતિપૂર્વક સંપન્ન થયું. અમદાવાદ ગ્રામના ઉચ્ચ અધિકારી મેઘા તેવર ધોળકા આવી તાજિયા જુલુસની વિઝિટ કરી હતી. આ તાજિયા જુલુસ સંદર્ભે બસો પંચાવન પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો હતો. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.